નર્મદા જિલ્લાના વડુમથક રાજપીપળા ખાતે સફેદ ટાવર TRB જવાનોની સરાહનીય કામગીરી સામે આવી છે. ખાસ કરીને સફેદ ટાવર ખાતે પાણીનો વાલ છેલ્લા ત્રણ દિવસથી લીકેજ થતાં પાલિકા દ્વારા તેનું સમારકામ હાથ ધરાઈ રહ્યું છે. એવામાં સફેદ ટાવર વિસ્તારના ભરચક ટ્રાફિકને TRB જવાનો દ્વારા કંટ્રોલ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને કારમાઇકલ પુલ હાલ રિપેરિંગનું કામ ચાલી રહ્યું છે, ત્યારે તમામ એસટી બસો એક જ રૂટ પરથી સામસામે પસાર થાય છે. એવામાં જ્યારે એક રસ્તો ચાલુ હોય ત્યારે TRB જવાનોએ આખો દિવસ ખડા પગે રહીને ટ્રાફિક સમસ્યાનું નિવારણ કરીને એક સરાહનીય કામગીરી કરી છે. સફેદ ટાવર વિસ્તાર કે જે રાજપીપળાનો મુખ્ય વિસ્તાર કહેવાય છે, ત્યાં મુખ્ય વિસ્તારમાં વાહનોની અવરજવર રહે છે, ત્યારે આવા સમયે TRB જવાનોએ ટ્રાફિકની સમસ્યાને હલ કરીને સરાહનીય કામગીરી કરી છે, જેનાથી વાહન ચાલકોને પણ રાહત મળી છે.